અને મનુ રાજા ને એક નિયમ હતો કે તેઓ રોજ સવારે ઉગતા સાથે ચોખ્ખા ઘીની સુખડી બનાવી અને પાવાગઢ ના ડુંગરે માતાજી ને જમાડવા જાય ત્યારે એક વાર મનુ રાજા એ માતાજી ને સુખડી જમાડી અને એટલું બોલ્યા કે હે માળી આ તને ચોખ્ખા ઘીની સુખડી જમાડી છે તે તને પોચી તો છે ને આમ એક દિવસ બે દિવસ ત્રણ દિવસ અને ચોથા દિવસે પણ મનુ રાજા સુખડી જમાડી ને બોલ્યા હે મારી ગઢ પાવાની મહાકાળી તો છે ને ત્યારે મારી ગઢ પાવાની હે મનુ રાજા એક સવા શેર કીની સુખડી જમાડે છે એમાં તું મને ચાર વાર તો પૂછે છે તે તો કીની સુખડી જમાડી પણ આ જગત માં અમુક માણસો મને એના માથા પર ચડાવવા વાળા પડ્યા છે આ માતાજી ના શબ્દો મનુ રાજા ને ખોટા લાગ્યા અને તે માતાજીને વિવાદ કરે છે કે હે માળી તને કોણ માથા ચડાવતું હશે હું પણ જોઉં છું પછી તો મનુ રાજા એ પાવાગઢ ના ડુંગરના લખી દીધું કે જેને મહકાળી માનું માથું ચડાવવું હોય એ જ આ ડુંગર ઉપર પગ મૂકે નતર કોઈએ ચડવું નહીં આમ કરી રાજા ડુંગરેથી થી ઉતરી ગયો અને ત્યારથી એક દિવસ બે દિવસ અને એમ કરતા કરતા ત્રણ ત્રણ મહિનાના વાણા વાઈ ગયા

નીચે આવ્યા બાળીનાથ જેવો તેવો ભાવો નથી પણ જુગ જુગ નો હતો અને દેવીને કહે છે કે હે દેવી કેમ અત્યારે ત્યારે ગઢ પાવાની કાળકા વાત કરે છે કે મારે અને મનુ મનોરાજાને વિવાદ થયો છે કે મને માથું ચડાવે એવો માણસની શોધમાં હું નીકળી છું હે વાડીनाथ બાબા મને માથું ચડાવે એવો માણસ કોઈ છે ખરો અને તેદી બાવા વાડીનાથે મહાકાળી માને એટલું કીધું હે દેવી ઉજ્જૈન નગરીમાં રાજા વિક્રમનો રાજ ચાલે છે એ એક જ એવો પરાક્રમી રાજા છે કે એ તમને માથું ચડાવે બાકી તો આ દુનિયામાં કોઈ પોતાનું મસ્તક ના આપે

ત્યાર પછી આજ સુધી માણસો મરે અને ચાર સિફળ વધેરાય છે ત્યારે બધા મેરેડી ને ચડે છે એવું માને છે પણ માં મેરેડી તો નિમિત છે પણ સિફળ તો જોગણીઓ લઈ જાય છે અને પછી મારી ગઢ પાવાની મહાકાળી માએ કહ્યું કે વીર વિક્રમ તારું દુખ તો મે પાગી નાખ્યું તારા રાજ્યમાં હવે ગાંધીયા મરશે નહીં હવે ચાલ મારું કામ પૂરું કરવા પછી માતાજી અને વીર વિક્રમ પાવાગઢના ડુંગરે આવે છે અને મનુ રાજાને બોલાવે છે

મનુરાજા કમ કમાટી બની જાય છે પણ મારી કાળકા એટલું બોલી કે હે મનુરાજા જો જગતમાં અમને કાળકાને મસ્તક આપી દે એવા માણસો પડ્યા હોય અને જો એમને કમો તે મરવા દઉં ને તો બેસણો બેસણું બાપ પછી ગઢ પાવાનીમાં કાળકા બી વિક્રમને સજીવન કરે છે તો મિત્રો આ તો મહાકાડી માનો ઇતિહાસ